પકડી દો.
યાર આમ જો હાલો પેટ બાકી એક નંબર છે.
કરો, હાલો કાકા કરો.
અને કઈ છે હું ટ્રાય મારવા તો
ઈ મલા નો થાય. હા,
એટલે હા હવે રેડી લે. જો આ મસ્ત મજા. તો મિત્રો સરસ મજાની ઇવનિંગ થઈ ગઈ છે. આફ્ટરનૂન નહીં, ગુડ મોર્નિંગ નહીં ને સરસ મજાની ઇવનિંગ થઈ ગઈ છે. અને આપણે જે ભદ્રાવડી ઓર્ડર હતો તે કમ્પ્લીટ પૂરો કરી દીધો છે. મારા કપડાની હાલત પણ તમે જોઈ શકો છો, કમ્પ્લીટ મેલી છે. અને આમાં હરેશભાઈ જુઓ, આપણો મેન સાથીદાર છે, આપણો ફ્રેન્ડ છે અને આપણો મેન વર્કર છે આપણા મંડપ માટેનો. જો હરેશભાઈ ગોહિલ,
આપણી આઈડી મિસ્ટર હરેશ ગોહિલ છે, બાર જીરો ચાર, ફોલો કરી નાખજો.
તો મિત્રો તમે જોઈ શકો છો અમારે જો છેલ્લે આપણે લાકડા જે ભર્યા હતા ને બહારથી એ જ પડ્યા છે અને સામે બધું સેટઅપ ગોઠવાઈ ગયો છે અને સામે પણ સામાન બધો મૂકી દીધો છે અને ઓર્ડર થઈ ગયો પૂરો. ને હવે પાંચ તારીખે ઓર્ડર આવે છે, એનું ફિટિંગ કરો. રેડી? તો હરી આપણે ડ્રાઇવિંગ કરો અને આપણે સરસ મજાના પાછળ બેસી ગયા છીએ. હવે આપણે જો મોટું કર્યું ready, O on the way. ચાલો જવા દઈએ. હવે પછી જવાનું છે હરેશભાઈને આપણે મૂકવા જવાનું છે વેરાવા. તો મિત્રો તો મિત્રો લાકડા બાકડા બધું આપણે સંજયભાઈને ત્યાં ઉતારી નાખ્યું. અમારે અંકિતભાઈ જો આવી ગયા જો, અને એમને સ્પોન્સર કર્યા છે બટેકા જો સરસ મજાના. અને આ સંબારામ બાપુ અમારે શિરવાણિયાના. હું હરેશભાઈ જો મસ્ત મજાના બટેકા ચકાયા છે જો આ ભૂંગળા સાથે. થોડુંક વાતાવરણ હવાઈ ગયું છે, એની સાથે ભૂંગળા પણ હવાઈ ગયા છે. રેડી? જો આ રેડી.
વાહ, મજા મજા.
વાહ અંકિતભાઈ તેમ તરી ના ઉપાડી ગયા ના જો ડીસે ખાલી કરી નાખી હો. અહીંયા અંબારામ બાપુ સાફ હતી કે અમારા બટેકા આમ તૂટી તૂટી પડ્યા. હવે
લાવ આગળ જાઓ.
આમ જોતો હજી બીજો ચોર આવ્યો, જોવો તમે, આ જોવો બીજો ચોર આવ્યો, જોવો તમે આમાં આમાં બીજો ચોર આવ્યો જો આમાં.
વાહ
માપીએ પછી કોકનો વારો આવવા દેવાય, વારો કઈક સમજાવો પબ્લિક, કઈક સમજાવો તમે મને.
હું બંબુરો સમજાવ,
એ જાણીએ કે તંબુરો સમજાવો કે શું કેવું તંબુરો.
તંબુરો સમજાવ.
ચાલુ ફિલહાલ બટેકા ખાઈ લઈએ, નકર આ જો આ ડીશમાં કાંઈ વધશે નહીં.
એટલે વધ્યા તે
હું વિડીયોમાં રહીશ ને તો આ બધા બધા બટેકા સાફ કરી દે. તો મિત્રો સરસ મજાનો પાછળનો નજારો તમને દેખાતો જ હશે. આપણે જઈએ છીએ વેરાવળ. મંડપનું કામ પતી ગયું અને હમણાં જો હરી આંકે ગાડી, અરે હાય, અને જવાનું છે વેરાવળ તરફ. અને સાંજનો ટાઈમ થઈ ગયો છે, સાડા પાંચ છ વાગી ગયા છે. પણ થોડુંક હવે શિયાળો નજીક આવવા માંડ્યો એટલે થોડોક દી ટૂંકો થઈ જાય ને રાત એવી રીતનું બધું થાય. હવે જોવા તમે આને આપણે ગાડી ચાલી જાય કમ્પ્લીટ. હવે મસ્ત જો અત્યારે બેઠા છીએ, કારણ કે હરેશ લેવા ગયો છે ભૂરાને લેવા અને આપણે જવાનું છે કરણભાઈની વાડીએ. બસ જો અત્યારે રસ્તામાં વચ્ચે બેઠો છું. જો સરસ મજાનું વેધર છે, જો છે. બસ આપણે જો નવરા ચીલ મારીએ છીએ, બેઠા છીએ ને મારે ભાઈબંધ છે કે બોર્ડી
क्या बोला तूने?
આપણે એને વેટમાં છીએ, ક્યારે આવશે હવે જોઈએ. રેડી લે લે, આમ જો તો સાડા પડ આવી ગઈ, દેખાડ દે કોને પવાની હે.
હા, જો સૈલાને.
વાહ વાહ, લે અલે અડધા નીકળ્યા. મને કે એટલે લાઈટ નથી કે ભાઈ તમારી, કે લાઈટ હારી કરવા આવ્યા હો કે
હા ભાઈ, કાકુ તો
હું અડધા છીએ બી વાળો સમજો ભલા માણા. પેલા જો અમારા ગુરુ ને આવી ગયા. હવે જઈએ હી કરણભાઈ ની વાડી હવે. ઓન the way ये रास्ता बहुत खतरनाक होने वाला है, देखो खाबच्चे आ गया मोटे मोटे बड़े वाले देखो।
મારી વાડે તમે સાહેબ વગર જાવ નહીં.
તો તો જાવું જ નથી, રહેવા દે. જો અમે ભાઈબંધ હવે તો પીધું, પીવાનો છે દારૂ આજે.
મૂક દો.
ના ના પકડી રાખ. શાયદ આપણે હળવે હળવે પહોંચી જઈએ હવે કરણભાઈ ની વાડી. હવે ભાઈ આવી ગયા હે. એન્કોર રે, એન્કોર આવતો રે, એન્કોર આવતો રે, તું આમાં આવતો રે તું.
એ ડબલા લઈને આવ્યો કે ડબલા
તમારે કરણભાઈ આવી ગયા છે. આપણે ફાઇનલી મીટઅપ થઈ ગયો કરણભાઈ સાથે. આ છે એમનું ફાર્મ છે આખું, જોવો તમે. જો આ બધું ગાંજો વાયો છે
समझ रहे हो? समझ रहे हो आप?
ને,
समझ रहे हो?
અને ખોખી ક્યાં ગાંજો કહેવાય.
પહોંચી ગયો ભાઈ.
મિની સ્વિમિંગ પુલ જો, આ અમારે મિની સ્વિમિંગ પુલ છે. રેડી લે સાયકલ છે આ. જો આ ડ્રાઈવર છે. અરે આ ડ્રાઈવર છે, આ મોઢું ફેરે અપ્પા, અપ્પા મોઢું ફેરે તો, મોઢું ફેરે તો, મોઢું ફેરે તો.
અમારા ભાઈ ની સાયકલ છે.
વીર આ અમારા કરણીઓ આ ને અહીંની સાયકલ છે, આની સાયકલ છે આની. ઓલો કે મોઢું કરે શું શું કરે, એનું મોઢું શું કરે. તો બે તો હરીફાઈ કરે જો, છોડવા હાટુ જો જાવ તો ઉતરો તો.
તો દોસ્તો
નહીં, અમાર પૂરા મસ્ત વાત કરી.
પોરો નારાજ છે.
હવે અમારે પૂરો જાય નો આવે નો આવે નો અમારે પૂરો જાય છે. હવે કોઈ કેવું પડવા આવે?
મોટો હા તો ગાંધો હતો.
આ તો ગાંજો નતો હમણાં, આ ગાંજો હતો ને હમણાં.
એ લે લે, નારાજ છો ને તું મારાથી?
કોણ જાય? જો આ મસ્ત મજા આમ જો સલુભાઈ આવી ગયો આપડા. જો આમ જો, આ આમ જો, આ આમ જો તો મારે સલ્ફા થોડાક શરમાય છે આજ.
મારી ખેતીવાડી ના મારી
હા સલ્ફા વાત તો એમ લાઈક કરો, આમ કરો, આમ કરો. અમાર શૈલેષભાઈ છે આપણી વાડીએ. કેમ સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અમાર જો આ જો મસ્ત મજાનો જો અમારે પૂરવામાં ઠેકડો, મારા પૂરામાં તો ઠેકડો
હે સલા એટલે નથી તરતા આવડતું.
કેટલું ગુંડું છે ઓ દેખાય તો તમારી પૂરા ઠેકડો.
ઈ દેખાય. ના ના, એટલે તૂટી જાય કાગળ.
અને આ સ્વિમિંગ પુલ ના પગથિયા જો આ,
પગથિયા શેટા હોય,
અને આ મૂકો ને અહીં ત્યાં જો આ ઘોડે લઈને સીધી સામે મૂકી દેવાય, એટલે ભૂરો ઉપર ચડી સીધો ઠેકડો મારશે.
આ ઘોડે દેખાય અંદર મૂકી દે.
કરણભાઈ ઠેઠ સામે ઠેઠ ક્યાં છે? ખોખા ઉંબળે હાલે આવે છે. ઓળો પાડવાનો છે મસ્ત મજાનો. એટલે ઓળો ન પાડ તો ખાઈને ખાલી ખવડાય ખરા. અલા ઘૂઘરા કેમ વાગે છે? હા જો અમારી ખોખી આવી ગઈ છે. જો બધા આ બધા ખાવા વાળા બધા. અને આપણે ચકનો ક્યાં ગયો?
હું નહીં.
જો આ ચકનો રહ્યો આપણો. ખોખા રહે ને આપણે ખોખાને આપણે સોડા સકાવાની. રેડી સલુભા કે લવ કે ન લો? ઘડિયાળમાં તો કઈ મિડલ ફિંગર દેખાડા માં દો, શી ખબર ક્યાં નાખી છે હજી. હા
ખોરાક ગ્લાસ સીધો.
હા તો આપણે જો મસ્ત મજાની સોડા ભરીએ અમારે કરણભાઈ.
આ સોડા આઈફોન ની આવી હો.
હમ વાહ વાહ,
કોને લીધી? ત્યાં લીધી હતી તો તો નો આવે આઈફોન ની સોડા.
જો અમારે કરણભાઈ પીવે છે.
હજી ગાડીનો પ્રોગ્રામ તો બાકી.
અરે મોટો પ્રોગ્રામ બાકી જ છે. જો ખોખા પણ પડ્યા છે સાથે.
ગાડીનો કાચ નો થાય, આ કાંઈ કાંઈ બાકી આવું ન થાય એટલે
એક મારો એટલે સારા મિત્રો સિસ્ટમ સમજો પેન્ટ કેટલું
ઓલા પેલી એમ કરીને મારે તો ગયો. આ ફલેશ બેન રાખો દેખાય.
ભાઈ, હવે પૂરું થઈ ગયું, ન થાય.
ફલેશ બેન કીધું, ફલેશ ફલેશ.
પકડી જાવ.
યાર આમ જો હાલો
કરો, હાલો કાકા કરો.
મને ખબર જ છે કે મારો જ માર્યો તમને, હું આટો વાળ લઈ. જો મેં બે મારી હતી, હું ખોટું નહીં બોલું.
મેં મારી જ નહીં તારા બાપ.
તમારે જે
હમણાં હમણાં નું હાટું. એ
બા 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 તમારે
કાકા એમ કે હમણાં નું
વાહેથી વાત નહીં, મેં બે મારી હતી.
સંકુડા આવી ગયા. સંકુડા બા એમ જો બાકી હતા નંગ આપણે. ભાઈ પણ
મોટો નાંગ,
એટલે આમ જો આમ જો નગ તો જો એના કેવા સ્ટાઇલ છે.
મોટો નંગ જ બાકી હતો એમ.
આ મારતો એક ગાબુ આ હતો સમજો, સંકેત મારે પેટ બાકી એક નંબર છે. અને કઈ હું ટ્રાય મારવા તો
ઈ એમ એટલે નો થાય. હા,
એટલે હા હવે રેડી. લે મિત્રો, આપણે બહુ જ મોજ કરી આપણે કરણભાઈની વાડીએ. અને આપણે જો ગાબુભાઈ ઊભા છે એટલે સંકેતભાઈ, પુરેશભાઈ અને હરેશભાઈ સમજો. આ હા એટલે હા રાતે કંઈક સજા લાગે છે ને.
પૈસા ઘણા મારી. હા,
અને બહુ મજા આવી મિત્રો સાથે. અને હવે ફાઇનલી આપણે જવાનું છે ઘરે.
હાલો એટલે ક્યાં ગયો?
અને ફરીથી નેક્સ્ટ ટાઈમ આપણે કંઈક પ્રોગ્રામ રાખવાનો છે સાપડીનો, અને બીજો હજી એક પ્રોગ્રામ છે એ થોડોક સિક્રેટ છે, થોડોક ટ્રાવેલિંગનો, એ પછી તમને શેર કરીશું.
હે
રેડી?
હું કે?
મળીએ નવા વ્લોગ સાથે. બાય. ગુરુભા.
બાય.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आए ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।